જ્યાં સુધી અમિત શાહ ને નરેન્દ્રભાઈ હતા તો મને છાતીએ પાણી હતું કે મને પદ્મશ્રી એવોર્ડ મળશે, મળશે ને મળશે જ. રમકડા તરીકે મારું નામ આજે ગુજરાત રાજ્યમાં, મારી જિંદગીની સફળતા અને મારી તમન્ના બધી પૂરી કરી દીધી. નરેન્દ્રભાઈ રોડ ઉપર ગાડી રાખીને હાજી રમકડાને મળ્યા તો હવે એ કેવો પ્રેમ હશે મારી ઉપર નરેન્દ્રભાઈનો. રમકડા તરીકે મારું નામ આજે ગુજરાત રાજ્યમાં, આજે મારું ડાયરામાં લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાળીબેન, સાબુદ્દીનભાઈ, એમની સાથે મેં ખૂબ આજે મારી કલાને મેં પહોંચાડી અને મારી જિંદગી સફર મેં પૂરી કરી દીધી. અને મારી સફર જે કરી હોય તો આજે ભારત સરકારે આજે મારું નામ, મારો રેકર્ડ, જિંદગીની તમન્ના મારી પૂરી કરી અને મારી સફળતા પૂરી થાય છે. અને ગાયો માટે મેં 20,000 પ્રોગ્રામ કર્યા, મંદિરો માટે પ્રોગ્રામ કર્યા, સ્વામિનારાયણ મંદિરમાં બી મેં નોકરી કરી, વીરપુરમાં નોકરી કરી. આખી જિંદગી મારી સફળતા આજે ભગવાનના જે મેં જેટલા કાર્ય કર્યા એ ભગવાને મને આજ ફળ આપ્યા. અને નરેન્દ્ર મોદી સાહેબે મારી જે કિંમત કરી, આજે દિલ્હીના તખ્તા ઉપર બેઠા છે અને આજે મારી જે ઈચ્છા પૂરી કરી છે તો એમાં હું બહુ રાજી થયો છું. અને આજે મારી જિંદગીની સફળતા અને મારી તમન્ના બધી પૂરી કરી દીધી અને મારી ઢોલક આખા ગુજરાતની, આખા વર્લ્ડની અંદર મારી ઢોલકને સાહેબે ગાજતી કરી દીધી સાહેબે, એનો હું આભારી છું. અચ્છા, મારા જેવી કંઈક ભેટ બી સાહેબને ગરીબ હસ્તીએ સાહેબની પાસે હું લઈ જઈશ, મારી વસ્તુ અપનાવે સાહેબ, અને એમને પગે લાગી કે સાહેબ મને તમે જિંદગીની એક સફળતા મારી પૂરી કરી દીધી, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. હું 9 વર્ષનો હતો અને બેન્ડ વાજાની અંદર હું વગાડતો હતો. ભાઈ બેન્ડ વાજાની અંદર હાસમભાઈ ઇબ્રાહીમભાઈની સાથે હું વગાડતો, એની સાથે પછી પ્રાણભાઈની સાથે હું જોટ થયો. જોટ થયા પછી પ્રાણભાઈની સાથે મેં 45 વર્ષની સાથે ઢોલક વગાડી, દિવાળીબેન સાથે, ભીખુદાનભાઈ સાથે, પ્રફુલભાઈ સાથે, કરશન સાગઠિયા સાથે, બધાની સાથે મેં સંગત કરી. પણ આજ કલાકારનો બી મને આશીર્વાદ મને મળ્યો. આજે ઓસમાનભાઈ, કીર્તિદાનભાઈ, માયાભાઈ, આ બધા અને મોરારી બાપુનો હું ખૂબ ખૂબ આભાર. બાપુના મારી બાપજીના મારી ઉપર પાંચ હાથ છે. આજની તારીખમાં બાપજી મને જોઈ છે, સમજ્યા, કે મને પ્રાણભાઈને જેટલું રાખતા એટલું જ હાજી રમકડાનું આજે મોરારી બાપુ રાખે છે. મારી અવસ્થામાં અત્યારે 80 વર્ષની મારી અવસ્થા છે, તે મારી જિંદગી મારી સફર પૂરી કરી દીધી.
કોના
જ્યાં સુધી અમિત શાહ ને નરેન્દ્રભાઈ હતા તો મને છાતીએ પાણી હતું કે મને પદ્મશ્રી એવોર્ડ મળશે, મળશે ને મળશે જ. અથવા મારી જિંદગી સફળ એ પૂરી કરશે. જ્યારે મુખ્યમંત્રી હતા નરેન્દ્રભાઈ, જુનાગઢ જિલ્લાની અંદર આવ્યા ત્યારે રોડ ઉપર ગાડી રાખીને હાજી રમકડાને મળ્યા, તો હવે એ કેવો પ્રેમ હશે મારી ઉપર નરેન્દ્રભાઈનો, સમજ્યા. એ ચકમાં બી હું રાજી થતો હતો, સમજ્યા. એટલે મને કીધું કે હાજી તારી તબિયત સારી છે? મેં કહ્યું હા સાહેબ, મારી તબિયત સારી છે. અચ્છા, બધી તમામ જેટલા મિનિસ્ટરો હતા એટલા મને કીધું મને કે હાજી તને મળવો જ જોઈએ ને તું નરેન્દ્રભાઈનો હું આભારી થાઈશ તું, સમજ્યા, અને તને દેવડાવશે જ હાજી રમકડાને, હાજી રમકડાને પદ્મશ્રી એવોર્ડ મળશે, મળશે, મળશે. ગઈકાલે જ હજી મેં સંસદને વાત કરી હતી, તો આજે આવીને કાલે વાત કરીને આજે મને સમાચાર આવ્યા કે આજે પદ્મશ્રી એવોર્ડ નરેન્દ્રભાઈએ મને દેવડાવ્યો, તો એમનો બી ખૂબ ખૂબ આભાર માનું અને હું રાજી થઈ ગયો. એટલે જ્યાં સાહેબ છે ત્યાં પરમાત્મા એમને સુખી રાખે. આખી રાતના ઉજાગરા કરીને આવ્યો હતો ને મને સમાચાર મળ્યા તો મારી નીંદર બી ઉઠી ગઈ. નરેન્દ્રભાઈ મોદી જ દેખાતા હતા મને કે અરે અરે નરેન્દ્રભાઈ મોદીએ મને ક્યાંય પહોંચાડી દીધો અને એને ભગવાન સુખી રાખે, સમજ્યા. તો મારી સફળતા પૂરી કરી. મારા પરિવારમાં મારી 5 દીકરીઓ છે અને એક દીકરો છે, સમજ્યા. મારી 5 દીકરીઓનો આશીર્વાદ બી મારી દીકરીએ માનતા એવું માની હતી કે મારા બાપાને પદ્મશ્રી એવોર્ડ મળે, સમજ્યા. તમે દીકરીઓ રાજી થાય કે મારા બાપાને સારામાં સારી જિંદગી એની સફળ પૂરી થઈ જાય. જુનાગઢમાં મને જે ફોન આવ્યા, નરેન્દ્રભાઈ સંજયભાઈ કોરડિયાનો ફોન આવ્યો અને મને અભિનંદન આપ્યા તો હું રાજી થયો. અચ્છા, રાજુભાઈ ચુડાસમા સાહેબ છે, એના બી મને ફોન આવ્યા તો મને કે હાજી અભિનંદન મને આપ્યા, એનો બી હું આભારી જ છું. સમજ્યા, જુનાગઢમાંથી અનામી નમા મહસૂલ જે છે એના બી મને ફોન આવ્યા તો આજની તારીખમાં મને એટલો હરખ થયો કે મને મારી જિંદગી સફળ પૂરી કરી દીધી.